નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આપણે આજે ભણવાની છે, અભ્યાસ કરવાનો છે એક્ટિવિટી નંબર આઠ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ રિવિઝનની સાત એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોયા આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર આઠ. એક્ટિવિટી નંબર આઠ કહે છે કે here are some reasons, અહીંયા થોડા કારણો આપેલા છે, એન્ડ સમ ઇફેક્ટ્સ, અને અમુક અસરો આપેલી છે. અમુક કારણો આપેલા છે, અમુક અસરો આપેલી છે. Are scattered. Match them and make a sentence. અને જોડો અને વાક્ય બનાવો. અહીંયા કારણ, એનું અસર, એની પરિણામ જે થાય એ બધું અહીંયા આપણને મિક્સમાં આપેલું છે. આપણે શું કરવાનું છે? કારણ અને પરિણામને જોડીને વાક્ય બનાવવાનું છે. પેલા બધું વાંચી તો લઈએ. શું કહે છે? ઈટ કેરેટ્સ, ગાજર ખાવ એમ. કેરેટ એટલે ગાજર થાય, ઈટ એટલે ખાવું, ગાજર ખાવ. Do exercise regularly, કે રેગ્યુલર એક્સરસાઇઝ કરો, રેગ્યુલર કસરત કરો. Because they are full of vitamin C, કારણ કે તે વિટામિન સી થી ભરેલા છે. Because we get vitamin A, કારણ કે આપણને વિટામિન એ મળે છે. ઈટ બનાનાસ, કેળા ખાવ. Because we get vitamin B six, કારણ કે આપણને વિટામિન બી સિક્સ મળે. આ બધું આપણે વાંચી લીધું. હવે એ પ્રમાણે જોડકા જોડી જોડીને જે છે આપણે વાક્ય બનાવવાના છે, જે તમારી માટે તૈયાર આગળ જે તૈયાર છે, પણ તોય હજી આપણને જો બીજા આપ્યા છે. કહે છે Eat fresh oranges, fresh fresh નારંગીઓ ખાઓ. ડ્રિંક મિલ્ક, દૂધ પીવો. Because milk is complete food, કારણ કે મિલ્ક જે છે પૂરેપૂરો આહાર છે, બધું હોય એમાં, પ્રોટીન, કાર્બોદિત, બધું હોય. Do not drink impurified water, કે ભાઈ પ્યોરિફાય કર્યા વગરનું એટલે કે શુદ્ધ કર્યા વગરનું પાણી નહીં પીવાનું. Because it may causes many disease, કારણ કે એના કારણે ઘણા બધા રોગો થઈ શકે છે. Because it makes your day alive, કારણ કે એના કારણે તમારો દિવસ જે છે એ કેવો થઈ જાય છે? જીવંત થઈ જાય. ચલો, આ બધાને મિક્સ કરીને શું કરવાનું છે? વાક્ય બનાવવાનું છે. પહેલું વાક્ય તૈયાર છે. ઈટ કેરેટ્સ એટલે કે ગાજર ખાઓ, because we get vitamin A, કારણ કે આપણને એમાંથી વિટામિન એ મળે છે. અને આપણને ખબર હોવી જોઈએ કે વિટામિન એ આપણા આંખ માટે બહુ જ ઉપયોગી છે. Do exercises regularly, કે રેગ્યુલર એક્સરસાઇઝ કરો. Because it makes your day good, કારણ કે એનાથી તમારો દિવસ જે છે બહુ જ સારો જાય છે. અને ખરેખર સવાર સવારમાં એક થોડીક અડધી કલાક કસરત કરી નાખો ને, આખો દિવસ મજા મજા જ આવ્યા કરે. સાચી ને? આળસ ન ચડે. મેઇન વસ્તુ છે ને તમારી ને મારી બધાની સમસ્યા, આળસ થાય એમ, હવે કામ કરવું, ક્યાં વાંચવું હવે એમ, એવું થવા માંડે ને, એ ન થાય રેગ્યુલર એક્સરસાઇઝ કરવાની. પછી છે Eat bananas because they are full of vitamin C, કે બનાના ખાવાના, કેળા ખાવાના, કારણ કે વિટામિન સી થી ભરેલા હોય છે. Eat fresh oranges because we get vitamin B six, કે ભાઈ ઓરેન્જીસ ખાવાના કારણ કે એમાં વિટામિન બી સિક્સ હોય છે. Do not drink impure water, કે ભાઈ અશુદ્ધ પાણી નહીં પીવાનું. Because it may cause many disease, કારણ કે એનાથી ઘણા બધા રોગો થઈ શકે છે, ડિઝીઝ. અને છેલ્લું મિલ્ક વાળું છે, Drink milk because milk is a complete food. બરાબર છે?
આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, આ એક જ એપ્લિકેશનમાં તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. હવે પાર્ટ બી કહે છે, Now write the above sentences as per example. નીચેના વાક્યોના એક્ઝામ્પલ પ્રમાણે લખવાના છે. ચાલો જોઈએ, પહેલા એક્ઝામ્પલ જોઈ લઈએ કે we should drink milk because milk is complete food. અને હવે because નું કરવાનું છે ધેરફોર. અને આપણને ખબર છે, because નું ધેરફોર કરતી વખતે શું કરવું પડે? વાક્યને પલટાવવું પડે. આ બીજું વાક્ય આગળ આવી જાય ને પેલું વાક્ય પાછળ જતું રહે. Milk is a complete food, therefore we should drink it. હે તો આગળ, Eat carrots because we get vitamin A. ઊંધું કરી નાખો. We get vitamin A from carrots, therefore we should eat them. પછી do exercise regularly because it makes your day good. આગળ લઈ લો. Exercise makes your day good, therefore you should do it regularly. ત્રીજું કહે છે, Eat bananas because they are full of vitamin C. ઊંધું કરો. Bananas are full of vitamin C, therefore we should eat them. બાદ Eat fresh oranges because we get vitamin B six. ઊંધું કરો. We get vitamin B six from fresh oranges, therefore we should eat them. બાદ છે, Do not drink impure water because it may causes many it, it may cause many disease. ઊંધું કરી નાખો. Impure water causes many disease, therefore we should not drink it. Okay, બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની એક્ટિવિટી નંબર આઠ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની એક્ટિવિટી નંબર નવ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ.